અબાલ વૃદ્ધ સૌકોઈ માટે આનંદના આકાશી પર્વ ઉત્તરાયણની ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી. બુધવારે ઉત્તરાયણ પર્વ સવારથી જ અગાસીઓ ઉપર મૂકેલા ડીજે અને મ્યુઝિક સિસ્ટમ પર જય શ્રી રામની ધૂનો અને ગીતોથી પતંગબાજીનું પર્વ પણ રંગાઈ ગયું હતું. સવારે ઠંડીના જોર વચ્ચે પતંગ રસિકોમાં ઉત્સાહ નરમ જોવા મળ્યો હતો, તો બપોર બાદ ઉત્સાહ બેવડાયો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં ધાબા, અગાસી, કોમન પ્લોટ, ફ્લેટ પરથી આકાશી યુદ્ધના શસ્ત્ર સરંજામ, પતંગ, દોરી સાથે ટોપી, ગોગલ્સ, ગુબ્બારા સાથે લોકોએ સજ્જ થઈને મન મૂકીને પતંગબાજીની રંગત માણી હતી. દિવસભર પવન અને વીજળીની આવન જાવન વચ્ચે પતંગ રસિયાઓના ઉત્સાહમાં પણ ક્યારેક ઢીલ તો ક્યારેક ઉત્સાહ ઉમંગની ખેંચ જોવા મળી હતી. અવનવા આકાર, ડિઝાઇન અને રંગની પતંગોથી ભરૂચનું આકાશ ખીલી ઉઠ્યું હતું. ભરૂચવાસીઓએ પતંગ ઉડાવવા સાથે પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ સાથે શેરડી, બોર, ચીકી, ઊંધિયા, જલેબી સહિતની જિયાફત પણ માણી હતી અને સાથે જ પર્વનો ભરપૂર આનંદ લૂંટ્યો હતો. તો સાંજ પડતા જ ધાબા પર આતશબાજી, ગરબા અને ડાન્સની રમઝટ સાથે આકાશી પર્વ આતિશબાજીની ઉજવણીના રંગે રંગાઈ ગયું હતું.